અબડાસા તાલુકાના વાળા ગામે રેવન્યુ સર્વે નંબર એકર એકર ગૌચરની જમીનમાંથી જમીન પર થયેલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા દબાણ હટાવવાની કામગીરી દરમિયાન ઓરડીઓ કાચા પાણીના ટાંકા કાચા વાડા અને પાણીની લાઈનો હટાવવામાં આવી હતી આ કાર્યવાહી પોલીસ પ્રશાસનના અધિકારીઓ કર્મચારીઓ અને તાલુકા વિસ્તરણ અધિકારીની હાજરીમાં શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી જેમાં વાડા સરપંચ તલાટી

સફાઈ કરવામાં આવી અને સતત આ પ્રયોગથી ને ખાસ તો ગામના સરપંચ શ્રી જયપાલસિંહ જાડેજા અને મારા સાથી એવા મયુરસિંહ જાડેજાની આ મહેનત થકી ત્યારે આ શક્ય બન્યું છે સર્વે ગ્રામ પંચાયતના સદસ્યો અને ગ્રામજનોએ આ કાર્યમાં સહયોગી સહભાગી બની અને આ જે છેલ્લે સત્તર એકરની અંદર દબાણ હતું દબાણના કારણે કલ્ચરમાં જે વિકાસ થવાનો હતો એ ખૂટતી કરી હતી એ આજે પોલીસ પ્રશાસન અને તાલુકા પંચાયતના અધિકારી શ્રીઓ ગામના તલાટી સહ શ્રી અને સર્વ સરકારી સંસ્થાઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આજે સંપૂર્ણ સહયોગથી અને શાંતિથી આજે ગૌચરમાં જે દબાણ હતો સત્તર એકરનું એનો હટાવવામાં અમે આજે સફળ થયા છીએ અને બાકી જે આ સત્તર એકર અને સાથે સાથે બસો દોઢસો એકર સંસ્થાના સહયોગથી ઘાસનું વાવેતર કરી અને એને ડેવલપ કરવાની પ્રક્રિયા ચાલુ છે અને ગૌચર જમીન જ્યારે આ ગામની અંદર અબડાસાની અંદર અમારા સરપંચશ્રીની મહેનતથી ખાસ એમના મોટાભાઈ મયુરસિંહે એક બીડું ઝડપ્યું હતું કે ગૌચર જયારે નીમ થયેલી છે જે ગાયો માટે છે આ ગાયોની સેવામાં સમર્પિત થઈ સેવા ભાવથી છેલ્લા એક વર્ષથી સતત પ્રયત્નોથી આજે શક્ય બની છે ગૌચર ખાલી કરવાનું એના માટે ખૂબ ધન્યવાદ આભાર તંત્ર નો આભાર પત્રકાર મિત્રો પોતાનો સમય કાઢ્યો અને આના ગૌચી કાર્યમાં સેવાભાવી થયા તે બદલ સર્વે પત્રકાર મિત્રો નો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી